ગીર સોમનાથથી એક વિશેષ સમાચાર. પાંચસો વર્ષમાં પહેલીવાર જૈન ધર્મની ઐતિહાસિક પદયાત્રા અજારાથી ગિરનાર સુધી ભવ્ય આયોજન. જૈન ધર્મમાં ઐતિહાસિક મહત્વ ધરાવતી પદયાત્રા આજે સમગ્ર વિસ્તારમાં ચર્ચાનું કેન્દ્ર બની છે. પરમ પૂજ્ય આચાર્ય ભગવાન શ્રી હેમલ્ય સૂર્યહરજી મહારાજની નિષ્ઠા હેઠળ અજારાથી ગિરનાર સુધીની આ વિશાળ પદયાત્રા છેલ્લા પાંચસો વર્ષમાં પહેલીવાર ભવ્ય અને વિશાળ સ્વરૂપે યોજાઈ રહી છે. પવિત્ર યાત્રામાં રોજિંદી રીતે પાંચસો પચાસથી સાતસો જેટલા ભાવિકો સતત પગપાળા આગળ વધી રહ્યા છે. યાત્રાનો હેતુ માત્ર આધ્યાત્મ જ નહીં, પરંતુ સેવા, સંસ્કાર અને માનવતાના મૂલ્યોનો પ્રસાર કરવાનો છે. યાત્રાની વિશેષતાની વાત કરીએ તો અજારાથી ગિરનાર સુધીનો લાંબો ધાર્મિક પ્રવાસ, દરેક ગામમાં સરકારી શાળાના વિદ્યાર્થીઓને સ્કૂલ બેગ, બોલપેન, પુસ્તકો, ચોકલેટ, ગિફ્ટ સામગ્રીનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. શાળાઓમાં માતા સરસ્વતીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવે છે. સાધુ સંતો, મહંતો અને ભાવિકો દ્વારા અનોખી સેવા પ્રવૃત્તિ ચાલી રહી છે. આ સેવા કાર્યક્રમો યાત્રાને અનોખું તેમજ પ્રેરણાત્મક સ્વરૂપ આપી રહ્યા છે. આજે આ વિશાળ પદયાત્રા સીમાસી ગામના હાઈવે પર પહોંચતા ગ્રામજનો, યુવાઓ તેમજ સમાજજનોએ ઉત્સાહભેર સ્વાગત કર્યું હતું. વટામણ, ફૂલોની વર્ષા તેમજ ભાવિકોનું વધામણ સાથે ગામમાં આધ્યાત્મિક માહોલ સર્જાયો હતો. વિરામ બાદ યાત્રા આગળ મજેવડી સીમ તરફ પ્રસ્થાન કરશે. આધ્યાત્મ, સેવા અને સંસ્કારનો અનોખો મેળાપ જોવા મળી રહ્યો છે. આ પદયાત્રા સમાજમાં એકતા, સેવા અને સંસ્કારની અનોખી પ્રેરણા બની રહી છે. યાત્રામાં માત્ર જૈન સમાજ જ નહીં, પરંતુ વિવિધ વર્ગોના લોકો જોડાઈ રહ્યા છે, જે પ્રદેશ માટે ગૌરવની બાબત છે. Voice of Una, Hussain Bhadarka. મિત્રો, ગીર સોમનાથ જિલ્લાના તેમજ દીવના સમાચાર માટે આપ જોતા રહો Voice of Una YouTube channel. આ વિડીયોથી આપની જાણકારીમાં વધારો થયો હોય તો વિડીયોને લાઇક આપશો, મિત્રોને લિંક શેર કરશો. જો આપ પ્રથમવાર અમારી ચેનલ જોતા હોવ અથવા હજુ સુધી અમારી ચેનલને આપે સબસ્ક્રાઇબ ન કરી હોવ તો તુરંત સબસ્ક્રાઇબ કરી દેવા વિનંતી, કે જેથી જિલ્લાના સમાચારથી આપ વંચિત ન રહી જાઓ. ધન્યવાદ.
પ્રણામ, જય જિનેન્દ્ર. જૈન ધર્મના એક વિશિષ્ટ એવા પરમ પૂજ્ય આચાર્ય ભગવાન શ્રી હેમવલ્લભ સૂરીશ્વરજી મહારાજ સાહેબની નિશ્રામાં અજારાથી ગિરનાર પાંચસો વર્ષના ઇતિહાસમાં પહેલીવાર આવો સંઘ પદયાત્રા અહીંયાથી અજારાથી પ્રયાણ થઈ રહી છે. તો એ યાત્રા ગિરનાર સુધી રહેશે. એ યાત્રામાં નાના નાના છોકરાઓને સ્કૂલમાં સ્કૂલ કીટ તરીકે એમની અંદર લેટર પેડ, કંપાસ, એમની આરે ચોકલેટ, બોલપેન, એમની અંદર પેસ્ટલ કલર, આવી વિવિધ પ્રકારની વસ્તુઓ એમને ગિફ્ટ આપવામાં આવશે. અજારાથી ગિરનારમાં સરસ્વતી માતાજીની મૂર્તિ, જેમાં હરેક દરેક સ્કૂલ, જેટલી પણ સરકારી સ્કૂલ આવે છે એ સરકારી સ્કૂલોમાં સરસ્વતી માતાજીની પ્રતિમાજીની સ્થાપના કરવામાં આવે છે. બધા ગામડાઓમાં કમાનો લગાવવામાં આવે છે. હરેક ગામડાઓમાં હરેક ઘરે જઈને બધાને અનુકંપા એટલે એક એક કિલો મીઠાઈનું વિતરણ કરવામાં આવે છે. અને એ દરમિયાન સાહેબની નિશ્રામાં સાડા ચારસોથી પાંચસો યાત્રિકો સાડા ચારસોથી પાંચસો યાત્રિકો અહીંથી પદ પદયાત્રા વિહાર કરીને ગિરનાર પહોંચશે. બસ આપને એ જ વિનંતી છે કે આપની સામે જૈન ધર્મના કે કોઈ પણ ધર્મના ગુરુ ભગવંતો આવે તો એમની જોડે વિહારમાં સાથ આપવો, સહકાર આપવો, બસ એ જ આપની નમ્ર વિનંતી. જય જિનેન્દ્ર.